સુરેન્દ્રનગર પાલિકા દ્વારા સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં પાણીનો બગાડ ન થાય એટલા માટે પાણીના મીટરો નાખવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને તે ખ્યાલ હોવો જોઈએ કે સુરેન્દ્રનગર પાલિકા પાણી માટે મીટર જ્યારે નાખી શકે ત્યારે સુરેન્દ્રનગર નગરપાલિકાના પોતાના ત્રાંબા નીચેના સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને જ્યારે જેટલું પાણી જોઈએ ત્યારે તેટલું પાણી આપવામાં સક્ષમ છે. દુર્ભાગ્ય સુરેન્દ્રનગરપાલિકાના હાલ શહેરીજનો અપૂરતું અને પૂરતું અને ચોખ્ખું પાણી આપવામાં પણ નિષ્ફળ છે. જ્યારે શુદ્ધ પાણી મળતું નથી, ફિલ્ટર પાણી મળતું નથી, ફ્લોરિનેશન કરેલું પાણી નથી મળતું, ટેસ્ટિંગ કરેલું પાણી નથી નાખતું. જ્યારે સુરેન્દ્રનગર શહેરના લોકો દોરું અને ગંદુ પ્રદૂષિત પાણી વર્ષોથી પી રહ્યા છે. પાણીના મીટર નાખવાની પ્રક્રિયા લાગતા વળગતાઓને આર્થિક લાભ કરાવી મસ્ત મોટો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર આચરવા માટેનું નક્કર આયોજન હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પાણીનો બગાડ રોકવા માટે સુરેન્દ્રનગર નગરપાલિકા મીટર પ્રક્રિયા કરી રહી છે ત્યારે વાસ્તવિકતા આ તો ઉલટી છે એવું સુરેન્દ્રનગર શહેરીજનોનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર શહેરમાં અનેક પાણીની પાઇપલાઇનો લીક, પાણીની ટાંકી પર આર્થિક રીતે પાણીનો બગાડ રોકવામાં સુરેન્દ્રનગરપાલિકા સદંતરે નિષ્ફળ ગઈ છે. ત્યારે અતિ દુર્ભાગ્ય બાબત એ છે કે સુરેન્દ્રનગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં આવેલી પાણીની ટાંકીમાંથી છેલ્લા ઘણા સમયથી આ મુજબ લાખો લીટર પાણીનો બગાડ થતો હોવા છતાં તંત્રના અધિકારીઓ અને પદ અધિકારીઓ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી અને મસ્ત મોટો વિકાસના બણગા ફૂંકી રહ્યા છે. પાણીના બગાડ બાબતની ઉપરોક્ત બાબત અતિ ગંભીર હોય અને આપના ઉપરોક્ત બાબતે જ્યારે ઉજાગર જ્યારે MAYAJAL NEWS ચેનલ આ સમાચાર પ્રકાશ કરી રહી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જાગૃત નાગરિક કમલેશ કોટેચાએ નગરપાલિકામાં જ્યારે પાણીનો બગાડ થઈ રહ્યો તેના વિડીયો પણ વાયરલ કરેલા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.